નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ભર શિયાળે પોરબંદરમાં કેસર કેરી 12,510માં હરાજી કરવામાં આવી. ફળોની રાણી ગણાતી કેસર કેરીનું ભર શિયાળે પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં વહેલું આગમન થયું છે. હનુમાનગઢથી આવેલી કેસર કેરીના 10 કિલોના પ્રથમ બોક્સની હરાજી 12,510ના રેકોર્ડ બ્રેક ભાવે થઈ છે, એટલે કે પ્રતિ કિલો 1251 રૂપિયા. ગ્લોબલ વોર્મિંગના કારણે વહેલી આવેલી આ કેસર કેરીએ ખેડૂતોમાં ઉત્સાહ જગાવ્યો છે. જો કે કમોસમી વરસાદને લીધે ચાલુ વર્ષે કુલ ઉત્પાદન ઘટવાની સંભાવના છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્પીપાના 76 તાલીમાર્થીઓને યુપીએસસીમાં દબદબો. સ્પીપા અમદાવાદમાં યુપીએસસી સિવિલ સર્વિસની તૈયારી કરતા 76 તાલીમાર્થીઓ 2025ની મુખ્ય પરીક્ષા પાસ કરીને પર્સનાલિટી ટેસ્ટ માટે ક્વોલિફાઈડ થયા છે. સ્પીપામાં વિશેષ પર્સનાલિટી ટેસ્ટ તાલીમ વર્ગ તથા પ્રશિક્ષણમાં અપાતી ઉચ્ચ ગુણવત્તાની સુવિધાઓ, મેન્ટરિંગ અને પ્રોત્સાહન સહાયથી તાલીમાર્થીઓને ઝળહળતી સફળતા મળી રહી છે. આ સફળતા સ્પીપાની તૈયારીની શ્રેષ્ઠતા દર્શાવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગે દેશના ચાર રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તમિલનાડુ, જમ્મુ કાશ્મીર, પોંડિચેરી અને હિમાચલ પ્રદેશમાં વરસાદની સંભાવના છે. કાશ્મીર અને હિમાચલમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. ઉત્તર ભારતના 11 શહેરોમાં ગાઢ ધુમ્મસ છવાયેલું રહેશે. દિલ્હીમાં પ્રદૂષણ વધવાની પણ શક્યતા છે. આ વેધર સિસ્ટમની અસર ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળી શકે છે, જેના કારણે ઠંડીના પ્રમાણમાં ફેરફાર થઈ શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હર્ષ સંઘવી અને અમદાવાદમાં સૌરાષ્ટ્ર પાટીદાર અગ્રણીઓ વચ્ચે બેઠક. ગાંધીનગર ખાતે સૌરાષ્ટ્ર પાટીદાર સમાજના અમદાવાદ શહેરના પ્રમુખ અગ્રણીઓ સાથે હર્ષ સંઘવીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સમાજના વિવિધ મુદ્દાઓ, શૈક્ષણિક, સામાજિક પ્રવૃત્તિઓ અને વિકાસલક્ષી યોજનાઓ પર ચર્ચા થઈ હતી. સમાજમાં હિતમાં આવનારા સમયમાં સંકલન અને સહયોગ વધારવા માટેના પ્રયાસો પર ભાર મુકાયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કિંજલ દવે સામે બ્રહ્મ સમાજ આકરા પાણીએ જોવા મળ્યો છે. સિંગર કિંજલ દવે જ્ઞાતિ બહાર સગાઈ કરતા પાંચ પરગણા બ્રહ્મ સમાજે તેનો બહિષ્કાર કર્યો છે. કિંજલે વળતો પ્રહાર કરીને સમાજ પર દીકરીઓની પાંખો કાપવા અને સાટા પ્રથાનો આરોપ મૂક્યો છે. સામે પક્ષે બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ જનક જોશીએ કહ્યું છે કે કિંજલબેનની માનસિકતા હલકી છે અને સમાજને નીચો દેખાડવાનો પ્રયાસ ન કરવો જોઈએ. સમાજે કોઈ એક વ્યક્તિને લક્ષ્યાંકિત કરીને બહિષ્કાર નથી કર્યો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રવિ બિશ્નોઈને રાજસ્થાન રોયલ્સે ખરીદ્યો.
રવિ બિશ્નોઈ માટે ચેન્નઈ સુપર કિંગ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે બિડિંગ વોર જોવા મળ્યું છે. આખરે રાજસ્થાન રોયલ્સ દ્વારા તેને 7.20 કરોડ રૂપિયામાં ખરીદવામાં આવ્યો છે. તે અગાઉ આઈપીએલમાં લખનૌ સુપર જાયન્ટ્સ અને પંજાબ કિંગ્સ માટે રમી ચૂક્યો છે. શ્રીલંકાના સ્પિનર મહેશ તીક્ષણા પણ પહેલા રાઉન્ડમાં અનસોલ્ડ રહ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટની બેંકમાંથી 1 કિલો ગોલ્ડ લોનનું સોનું ગાયબ. રાજકોટમાં ઇન્ડિયન બેંકની એક શાખામાંથી ગ્રાહકોએ લોન પેટે મૂકેલું આશરે 1 કિલો સોનું ભેદી રીતે ગાયબ થઈ ગયું છે. માર્ચમાં વાર્ષિક ઓડિટ દરમિયાન આ ખુલાસો થયો હતો. આંતરિક તપાસમાં રહસ્ય ન ઉકેલાતા હવે પ્રદ્યુમનનગર પોલીસે એફએસએલની મદદ માંગી છે. પોલીસને બેંકના આંતરિક કર્મચારીઓને સંડોવણીની શંકા છે અને તેમના એફએસએલ ટેસ્ટ પણ કરાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં રશિયાના નોકરીના નામે 3 લાખની છેતરપિંડી કરવામાં આવી છે. કરજણ તાલુકાના કંડારી ગામના જિગ્નેશ કુમાર ડાભીએ રશિયામાં નોકરી આપવાના બહાને ઠગોએ 3 લાખ રૂપિયા પડાવી લીધા. વર્ક વિઝાના બદલે વિઝિટર વિઝા આપીને છેતરપિંડી કરાઈ છે. સંબંધી વિનોદભાઈ વણકર દ્વારા વડોદરાના નીતિનભાઈ પરમાર સાથે સંપર્ક કરવામાં આવ્યો. આ મામલે ગોરવા પોલીસે ચાર આરોપીઓ સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક શાનદાર જીત, વન ડે ઇન્ટરનેશનલમાં 300 રનથી હાર. અંડર 19 એશિયા કપમાં ભારતે મલેશિયા સામે 315 રનથી શાનદાર વિજય મેળવ્યો છે. આ સાથે ગ્રુપ સ્ટેજમાં શાનદાર પ્રદર્શન બાદ ભારતે સેમીફાઇનલમાં પોતાનું સ્થાન સુનિશ્ચિત કર્યું છે. પ્રથમ બેટિંગ કરતા ભારતે મલેશિયા માટે 409 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. મલેશિયા 32.1 ઓવરમાં 93 રનમાં ઓલ આઉટ થઈ ગયું. ભારતના અભિજ્ઞાન કુંડુએ 9 છગ્ગા અને 17 ચોગ્ગાની મદદથી બેવડી સદી ફટકારી હતી, જેમાં 209 રનનો સમાવેશ થાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છૂટા કરાયેલા વીસીઈને પરત લેવામાં આવે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ગ્રામ્ય વિસ્તારોમાં કમિશન બેઝ પર કાર્યરત વીસીઈ યુવાનોને સન્માનજનક આવક મળે તે માટે મહત્વનો નિર્ણય લીધો છે. પંચાયત વિભાગના પરિપત્ર મુજબ હવે વિવિધ વિભાગો દ્વારા સોંપાતી કામગીરી માટે વીસીઈને યુનિટ દીઠ ન્યૂનતમ 20 રૂપિયા મહેનતાણું ચૂકવવું ફરજિયાત રહેશે. જોકે વીસીઈ કર્મચારી મંડળે કમિશન પોલિસીને બદલે ફિક્સ પગાર અને છૂટા કરાયેલા કર્મચારીઓને પરત લેવાની માંગ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તલાટીઓ માટે સારા સમાચાર. તલાટીઓને કૂતરા ગણતરી અને પકડવાની કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવી છે. અગાઉ કામગીરી માટે તલાટીઓ દ્વારા વિરોધ થતા હવે વિકાસ કમિશનરે પરિપત્ર કરીને આ કામગીરીમાંથી મુક્તિ અપાવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.